ચેનપુર અંડરપાસની કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોવાથી સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રાણીપ અને ચાંદખેડાના લોકો એસજી હાઈવેથી જવા માટે 2 કિલોમીટર ફરીને જવું પડે છે. ચેનપુર રેલવે અંડરપાસ છેલ્લા 2 વર્ષથી કામગીરી ચાલી રહી છે, પરંતુ હજુ સુધી અંડરબ્રિજનું નિર્માણ થયું નથી. ત્યારે સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે પહેલા અહીં ઓવરબ્રિજ બનાવવાની વાત થઈ હતી, પરંતુ તંત્ર દ્વારા નિર્ણય બદલી અહીં અંડરબ્રિજ બનાવવામાં આવ્યો. રૂપિયા 10 કરોડના ખર્ચે ચેતન કન્સ્ટ્રક્શનનું કામ સોંપવામાં આવ્યું છે. કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરને કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે ઝડપથી કામ પૂરું થાય તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
હાલાકી તો હાઈવે રોડ ઉપર જવા માટેની ઘણી તકલીફો છે અને હાઈવે રોડ બી છારોડી જુઓ, દેવનગર જુઓ તો બી રસ્તા ચોકઅપ કરેલા છે. હવે અમારે જવું હોય ચેનપુર વાળાને તો કઈ બાજુ જવું એ જ અમને ખબર નથી પડતી. અને આ કોર્નર પહેલા ઓવરબ્રિજ ઓન પેપરમાં આપેલું, એ ઓવરબ્રિજ પાસ કરેલો, પણ આ લોકોએ શી ખબર શું હુજી એમને તો અંડરબ્રિજ પાસ કરેલો છે. હવે આ લોકો અંડરબ્રિજ પાસ કરેલો છે. અત્યારે જો પહેલા ચોમાસામાં પાણી ભરાઈ જતું હોય તો આ તો દરરોજનું થયું, તો હવે પબ્લિકને જવું હોય તો અંદર ડૂબી મરે, પાછી જે બ્રિજમાં જાય એટલે ડૂબી મરે. તો એથી હું ગવર્મેન્ટને એટલું કહું છું, આ સરકારને અને મુખ્યમંત્રીનો આ વિસ્તાર છે, આ મુખ્યમંત્રીના વિસ્તારની અંદર જો હાલાત આટલી હોતી હોય તો બીજા વિસ્તારોમાં કેટલી થતી હોય.
લગભગ અમારા અહીંના સ્થાનિકોના મત મુજબ આ કામ લગભગ દોઢેક વર્ષથી ચાલુ છે. અગાઉના જે કોન્ટ્રાક્ટરો હતા એ લોકોની અને કોર્પોરેશનના કોર્પોરેટરની કે સરકારની કે બીજા કોઈ અધિકારીઓની મિલાવટપણામાં આ કામ અધૂરું રહી ગયું. અત્યારના જે નવા કોન્ટ્રાક્ટર આવ્યા છે એમનો કોઈ વાંક નથી, એ લોકો સારું કામ કરે છે, સારો માલ વાપરે છે અને જલ્દી ટાઈમ લિમિટમાં એ લોકો પૂરું કરવા માંગે છે. છતાં પણ કોર્પોરેશનની બેદરકારીના હિસાબે આ અંડરપાસ બનતો નથી અને પબ્લિકને એનો સામનો કરવો ભોગવવો પડે છે.
અહીંથી ચેનપુર ગામવાળા નીકળવું હોય તો ક્રોસિંગ પેલી બાજુ જવા માટે 1.5 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે બહુ બહુ મુશ્કેલી પડે છે. કેટલા ટાઈમથી કોન્ટ્રાક્ટરો કામ બરાબર કરતા નથી, કેટલા ટાઈમથી બધાને હાલાકી પડે છે.
અત્યારે હાલની પોઝિશનમાં તો ચોમાસાની સિઝન આવી, બરાબર? આ અંડરબ્રિજમાં પાણી ભરાય છે, બહાર પાણી ભરાય છે, તો કોર્પોરેશન કરે છે શું? કોર્પોરેશન આગળ તો કઈ ગાઈડલાઈન હશે ને, તો એ કઈ કામ તો થતું નથી. આગળ પેલું બાજુ ગટરનું લાઈન હજુ ઊભું રહ્યું છે. આ લોકો કામ કરવા માંગી રહ્યા છે. આગળ એ અમે આના કહીએ છીએ તો એ કે આગળ અમને કોર્પોરેશન જવાબ આપતું નથી. તો ટાઈમ લિમિટ તો પતી ગઈ છે આ લોકોની. હવે આમનો વાંક નીકળે ને એમ.